નમસ્કાર મિત્રો, કચ્છી કોયલ કે ગીતાબેન રબારીના ભાઈ એટલે કે પિતરાભાઈ મહેશભાઈનું અત્યારે અવસાન થઈ ગયું છે. જી હા મિત્રો, તેમનું અવસાનનું અત્યારે વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને તેમની અંતિમ વિધિનો પણ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તે જોઈ શકો છો તમે મારા વિડીયોમાં. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ગીતાબેન રબારીના ભાઈની અંતિમ યાત્રા ક્યાં લઈ જઈ રહ્યા છે. તેમનું ગામ અત્યારે ટપ્પરમાં રાખવામાં આવેલ છે. તેમના અંતિમ દર્શન માટે પણ ગીતાબેન રબારી ટપ્પર પહોંચ્યા હતા અને ટપ્પર ગામમાં જ બુધવારે અત્યારે બેસણું રાખવામાં આવી રહ્યું છે. ગીતાબેન રબારીના પિતરાઈભાઈ હતા મહેશભાઈ પણ તેમના સગાભાઈ કરતાં પણ બહુ વધારે પ્રિય હતા. તેમને ક્યાંય પણ જવું હતું તો તેમની ગાડીમાં સાથે જતા હતા અને બંનેને બહુ અન્ડરસ્ટેન્ડિંગ હતી. બંને વચ્ચે ખૂબ જ પ્રેમ હતો. બંને એકબીજાને બહુ માનતા હતા. ગીતાબેન રબારી તેમના ભાઈને બહુ વધારે પ્રેમ કરતા હતા. તેમના સગા ભાઈ કરતાં પણ આ ભાઈને વધુ પ્રેમ કરતા હતા. ત્યારે ગીતાબેન રબારી તેમના ગામ ટપ્પરમાં તેમની અંતિમ વિધિ કરવા માટે પણ ગયા હતા અને ત્યારે જ અત્યારે બેસણું રાખવામાં આવ્યું છે. બુધવારના બેસણું રાખવામાં આવ્યું છે. તો મિત્રો, કોઈને જવું હોય તો તમે જઈ શકો છો. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આવા જ ન્યૂ વિડીયો જોવા માટે બન્યા રહેજો અમારી ચેનલમાં.